નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે n p k ખાતર કે જે વોટર સોલ્યુબલ આવે છે તે 19 19 19, એટલે કે 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ, તે જે વોટર સોલ્યુબલ એટલે કે પાણીમાં 100% ઓગળી જાય તે ખાતરની વાત કરવાના છીએ. કે મિત્રો, તે ખાતર આપણે જે કપાસનો પાક છે તેમાં કેટલા દિવસનો થાય એટલે આપવું, ક્યારે આપવું અને કેવા સમયે આપવું તેની વાત કરવાની, અને કેટલી વખત આપવું અને કેટલી વખત એનો છંટકાવ કરવાનો. કે જે આપણે 19 19 19 ખાતર આવે છે તેનો છંટકાવ આપણે કરી શકાય, તે જમીનમાં આપવાનું હોતું નથી. તો મિત્રો, કે જે આપણે પાયાના ખાતર આપ્યો હોય કે ડીએપી છે, પછી એસપી છે કે પછી n p k છે, એટલે કે 12 32 હોળ છે, ડીએપી છે કે એસપી કે નર્મદા ફોસ છે વગેરે જે પાયાના ખાતર છે તે આપ્યો હોય તે સંપૂર્ણ રીતે વોટર સોલ્યુબલ નથી હોતું. તે જમીનમાં જમીન પલળે અને જમીનમાં ભેજ હોય તો તે ધીમે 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 એમ ઓગળતું હોય છે. અને તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે 19 19 આવે વોટર સોલ્યુબલ ખાતરની, કે જે એક આપણે જે કોઈ પણ કંપનીનું અલગ અલગ કંપનીનું ઇફકોવાળાનું આવે છે, સરદારવાળાનું આવે છે, તમે કોઈ પણ કંપનીનું લઈ શકો. તેના આપણે કિંમતની વાત કરીએ તો 100 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા સુધીનું હોય છે. અંદાજિત કિંમત કહું છું કે મને બહુ ખ્યાલ નથી, પણ લગભગ આપણે બજારમાં એવો ભાવમાં એગ્રોવાળાને ત્યાં આવતા હોય છે, અથવા તો કોઈ ખાતરના ડેપા હોય ત્યાં પણ એ કિંમતમાં મળી જતું હોય છે. 100 રૂપિયાથી લઈ અને 150 સુધીના ભાવ અલગ અલગ કંપનીના અલગ અલગ ભાવ હોય છે. તો મિત્રો, એ જે ખાતર ક્યારે આપવું કે મિત્રો તમે જોઈ શકો છો કે આ કપાસ 25-30 દિવસનો થયો છે, પણ મિત્રો આપણે થોડુંક લેટ થઈ ગયું છે, એટલે કે 20થી 25 દિવસનો થાય, 15 દિવસ થઈ ગયા પછી કપાસના ઉગી 15-20 દિવસનો થાય ને એટલે પહેલો છંટકાવ આપણે કરી દેવો જોઈએ 19 19 ખાતરનો. તેનાથી મિત્રો જે આપણે પોષક તત્વો એટલે જે તત્વો હોય છે કે ફોસ્ફરસ હોય છે, પછી નાઇટ્રોજન હોય છે અને પોટાશ હોય છે, તો તે આપણને જે પાંદડા હોય છે તેની કપાસ ઉપરથી મળી રહે. જે આપણે એનો મિત્રો આપણે બેથી આખી સિઝનમાં 2થી 3 છંટકાવ કરવા જોઈએ. એક આપણે 20 દિવસે કરવો જોઈએ, પછી જે બીજો છંટકાવ છે 35-40 દિવસનો થાય ત્યારે છંટકાવ કરવો જોઈએ, અને બીજો જે ત્રીજો છંટકાવ છે તે 60-65 દિવસનો થાય એટલે કે ફાલ આવવાની સંપૂર્ણ રીતે પ્રક્રિયા ચાલુ થઈ જાય, ઝીંડવા બંધાય ત્યારે પણ તેનો છંટકાવ કર્યો જોઈએ. અને મિત્રો, જો તમે પાયામાં ખાતર ન આપ્યું હોય એકેય કોઈ બી, અત્યારે આપણે જે આ પાયા કપાસના સાર નાખ્યા હોય અને પાયામાં કોઈ પણ ખાતર ન આપ્યું હોય તો જે કપાસ ઉગી જાય 15-20 દિવસનો થાય એટલે તેના આપણે એક મહિનામાં 2 વખત છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરી આપણે જે ફોસ્ફરસ, નાઇટ્રોજન અને પોટાશની કમી ન રહે અને છોડ એકદમ તંદુરસ્ત રહે, કે કોઈ પણ એમાં જે વૃદ્ધિ વિકાસ એને અટકાય નહીં અને એક સારામાં સારી વૃદ્ધિ વિકાસ થાય. તો મિત્રો, હવે આપણે વાત કરવી કે જે આપણે એક વોટર સોલ્યુબલ છે એ ખાતર ક્યારે આપવું? તો મિત્રો, જે એ ખાતર છે જે એકદમ જે આપણે સવારના પહોરમાં આપી શકાય કે જે બહુ તડકો ન હોય ત્યારે એક આપી શકાય અને એક સાંજના પહોરના આપી શકાય. તડકા હોય ત્યાં ખાતર આપવું નહીં, જેથી કરી આપણે એક સારામાં સારું જે છે એ રિઝલ્ટ મેળવી શકીએ. અને બીજું મિત્રો કે આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરતા હોય કે ખાતરનો છંટકાવ કરતા હોય તો ભલે, જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય તો ભલે, કોઈ પણ પાકમાં અને કોઈ પણ ગમે તે પાક હોય અને ગમે તે દવાનો છંટકાવ કરતા હોય, એટલે કે ગમે તે સ્પ્રે કરતા હોય, તો તેની સાથે સાથે મિત્રો આપણને જે બજારમાંથી સ્ટીકર આવે છે તે આપણે લઈ અને 5 ml અથવા 10 mlનો લઈ અને અત્યારે ચોમાસાની ઋતુમાં છંટકાવ કરવો પડે. જો આપણને ખ્યાલ હોય કે આજે વરસાદનું વાતાવરણ છે અને વરસાદ આવવાની શક્યતા છે, એટલે કે હવામાન વિભાગે આગાહી કરી છે વરસાદની, તો આપણે સ્ટીકર નાખી અને તેનો છંટકાવ કરવાથી જે આપણે ખાતર છાંટતા હોય અથવા જંતુનાશક દવા છાંટતા હોય અથવા ફૂગનાશક છાંટતા હોય તો તેનું આપણે 100% રિઝલ્ટ મેળવી શકીએ છીએ અને એક સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. જય માતાજી મિત્રો, જય કિસાન.